Hello friend, good evening, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. આપણે ગામડાનો જે વ્લોગ બનાવ્યો છે, અમે ગયા હતા ગામડે, તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. તો અમે બેસી ગયા હતા બસમાં અને અમારી બસ પહોંચી ગઈ હતી શ્યામધામ મંદિરે, જે આપણા સુરતમાં આવેલું છે. હવે સુરતની બહાર અમે નીકળી રહ્યા હતા, પણ નીકળવાનો કોઈ ચાન્સ હતો નહીં કે ફાસ્ટ બસ હાલે ને ફટાફટ સુરતની બહાર નીકળીએ, કારણ કે રાતના દસ વાગ્યા પછી તો બસનું ટ્રાફિક જ એટલું હોય છે. તો જો અહીંયા જ્યાં જુઓ ત્યાં બસ જ હતી, બસને બસ જ જોવા મળતી હતી, કારણ કે આપણા Kathiyavadમાં જવા માટે તો કોણ રાજી ના હોય. તમે દિવાળીએ જુઓ તો પણ ભલે ને અત્યારે જુઓ તો પણ Kathiyavad જવા માટે બધા તૈયાર જ હોય છે. તો જો અહીંયા પણ બસનું ટ્રાફિક એટલું હતું અને આપણે પહોંચ્યા હતા ત્યારે પાસોદરા. અને અહીંયા મેં જોયું કે અહીંયા બસ એટલું બસનું ટ્રાફિક હતું કે આપણને કંઈ જોવા જ નહોતું મળતું. પછી એમ કેમ કરતાં કરતાં પણ આપણે પહોંચી ગયા હતા ટોલ પ્લાઝા. આપણા જે સુરતનું ટોલ નાકા છે ત્યાં પહોંચી ગયા અમે. અને ટોલ નાકા પર બસ ઊભી હતી. બસ જો ત્યાંથી અમે નીકળી ગયા હતા. રાતે પછી સૂઈ ગયા એટલે કોઈ બ્લોગ શૂટ કરવાનો કોઈ મતલબ હતો નહીં, અંધારું જ આવે. અને સવારમાં ઉઠીને જોયું તો આ આપણા Kathiyavadનો નજારો જુઓ એકવાર તમે, કેટલું મસ્ત નજારો દેખાઈ રહ્યો હતો ને. તો મેં એને બ્લોગમાં લઈ લીધો છે. કેટલું સરસ લાગે છે તમને કોમેન્ટમાં જરૂર કહેજો. અને પછી જો આપણી બસ ઊભી રહેતી સવારના ચા પાણીને નાસ્તા માટે, તો ત્યાં અમે નાસ્તા માટે તો કંઈ લીધું ન હતું, પણ મોઢા ધોઈ અને ફ્રેશ બ્રેશ થઈ અને થોડી વાર બેઠા અને થોડી વાર આરામથી બેઠા, બધા નાસ્તા કરતા હતા. પછી ફરીથી આપણે આવી ગયા હતા બસમાં. આ મારી એક બસ તો ઉપડી ગઈ હતી અને બીજી બસ જે છે અમારી અમારી જે બસ હતી ચાલુ થવાની તૈયારી હતી અને હવે અમારી બસ પણ ચાલુ થઈ ગઈ હતી. અમારી બસમાં અમે હતા જે ગોલ્ડનમાં, એ એક ગોલ્ડન બસ ઉપડી ગઈ અને હવે અમારી પણ ચાલુ થઈ ગઈ હતી. તો જો આપણે પણ ચાલતા થઈ ગયા. અને આ વ્યૂ જ એટલો મસ્ત હતો ને કે ના શૂટ કરવો હોય ને તો પણ એમ થઈ જાય કે ના, એક ક્લિપ તો બને જ છે આની. કેટલું ફાઇન લાગતું હતું ને કે આ જોવા તો સવાર સવારમાં મોર્નિંગમાં ઉઠવું પડે વહેલા, તેના માટે વહેલા ઉઠીને આ નજારો જોવો પડે. તો જો તમે કહેજો તમને કેવો લાગ્યો આ સવાર સવારનો મોર્નિંગનો આ વ્યૂ, કેટલું ફાઇન હતું કે જે આકાશમાં આપણને એકદમ સૂર્યના દર્શન થઈ રહ્યા હતા સવારના. જે સૂર્યના કિરણ કહેવાય ને તે લેવા ખૂબ જ જરૂર છે બધા માટે. પણ આપણે જો કે બધા સિટીમાં રહીએ છીએ તો આપણને જોવા નથી મળતું, બહુ ઓછું જોવા મળે છે. અને આજે જોવા મળ્યું તો આ નજારો મને ખૂબ જ ગમ્યો. જો અને કેટલું મસ્ત થઈ ગયું હતું. અને પેલું હતું કે જે આપણે ઉનાળામાં આવ્યા હતા ને એ બ્લોકમાં જે જોયું હતું એમાં તમને કોઈ વસ્તુ આવી એકદમ લીલીછમ દેખાતી નહોતી. અને આજે આપણે આજે આવ્યા છીએ તો અત્યારે તો ચોમાસાનું મોસમ છે અને વરસાદ તો અત્યારે કંઈ બાકી જ નથી રાખ્યું કે ક્યાંય વરસે નથી નથી વરસ્યો એવું. તો આ જો આપણા Kathiyavadની એકદમ ગ્રીન ગ્રીન બધી ગ્રીનરી અને એકદમ જાણે એવું જ લાગે ને કે આપણી ધરતી માતાએ લીલી ચાદર ઓઢેલી હોય એવું. તો આ નજારો તો મારો બહુ જ ફેવરેટ છે, એમ ફેવરેટમાં ફેવરેટ નજારો છે. અને આ તો જોયા લાયક હતું. જો કેટલું મસ્ત વ્યૂ આવી રહ્યો હતો.
કે અહીંયા એકદમ સૂરજ, આપણને સૂર્યનારાયણના દર્શન, પાણી અને આખું કુદરતી દ્રશ્ય કહેવાય ને કે જે આપણને કુદરતી દ્રશ્ય બાળપણમાં જોવા મળતું એવું દ્રશ્ય અત્યારે દેખાઈ રહ્યું હતું. તો મારું ફેવરેટમાં ફેવરેટ આ દ્રશ્ય હતું. સૂરજ, પાણી અને જમીન, આનો ત્રણેયનો સંગમ થાય ને એટલે કાઠિયાવાડની સવાર કહેવાય. બહુ જ ફાઇન હતું આ જે વ્યૂ દેખાતો હોય તો એ કોને કોને ગમે છે તે કોમેન્ટમાં જરૂર કહેતા જજો અને અમારા બ્લોગને સપોર્ટ કરજો કે જેથી કરીને અમે પણ કંઈક આગળ વધી શકીએ. અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો જો આ એકદમ ગ્રીનરી અને ઉપર આપણા જે સૂર્યનારાયણના કિરણ જે પડી રહ્યા હતા એની તો કંઈક વાત જ અલગ હતી.
અને એકદમ ખાલી ખાલી જમીન હતી, જે અત્યારે તમને એકદમ લીલીછમ દેખાઈ રહી દેખાઈ રહી છે.
અને આ ગ્રીનરી અને હું જો આમાં તમને પહેલાં બ્લોગનું કહીશ કે એ બ્લોગ તો આપણા અત્યારે બધા જતા રહ્યા છે, બાકી એમાં તમને જોવા મળત કે કેટલું સૂકું અને
તો આ નજારો જોવા માટે તો આપણે આપણું Kathiyavad તો જોવું જ પડે. અને અહીંયા આપણે થઈ ગઈ હતી અમારી બીજી પણ ગોલ્ડન બસ અમારી. હવે તો જો કે એ પાછળ થઈ ગઈ, અત્યારે અમારે આગળ હતી, હવે એ પાછળ ગઈ. અને આ છે સવાર સવારમાં આપણને નદીના દર્શન થાય છે. એકને ગામ ગામની બહુ બધી નદીના દર્શન કરીએ આપણે. અને અહીંયા અમે ઊભા હતા કારણ કે આપણે વેઇટ કરવો પડે એવું જ હતું. અહીંયા ટ્રેન જતી હતી અને ફાટક હતું બંધ. તો હવે આપણે થોડી વાર વેઇટ કર્યો અને અહીંયા હતી આ માલગાડી. તો માલગાડી જોઈ અને માલગાડી જતી રહી. પછી આપણે ફરીથી આપણી બસ ચાલુ થઈ ગઈ, સિગ્નલ ખુલ્યું એટલે આપણી બસ ચાલતી પકડી લીધી હતી. જો હવે અને આપણે ચાલતા થઈ ગયા હતા અને હવે અમે બસ પહોંચવાની તૈયારીમાં જતા, થોડાક જ દૂર હતા અમારે જ્યાં જવાનું હતું ચમારડી, તો તેનાથી અમે થોડાક દૂર હતા. આપણે પહોંચી ગયા હતા. એની પહેલાંનું જે અમારે ગામ આવે છે બાબરા, તો અમે બાબરા પહોંચી ગયા અને બાબરા પણ બસ ચાલતી થઈ ગઈ છે. અને બાબરાથી જો અહીંયાથી ચાલતી પહેલાં જે જગ્યાએ ઊભી રહી હતી ત્યાંથી ઊભી રહી અને ત્યાં જે કોઈને ઉતરવાનું હતું એ લોકો ઉતરી ગયા. પછી અહીંયાથી આપણી બસ ચાલતી થઈ ગઈ. અને આ જો આ વરસાદના લીધે ગામડાની હાલત જો, બધે પાણી ને ખાડા અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હતું, બસ પાણી ને ગારો ને કીચડ. હવે અહીંયા જો આવી તો બેન જો ડોકું કાઢતા હતા ત્યાંથી ચાલુ બસમાં અહીંયાથી બહાર આવવાનો વિચાર હતો એને એવું લાગે છે. બસ હવે જો અહીંયાથી આપણે બસ ચાલતી થઈ ગઈ હતી. અને અહીંયા કોણ કોણ આવેલું છે તે એમને કોમેન્ટમાં કહેજો કે આ ગામ કોણે જોયેલું છે, કોણ અમારા તાલુકાથી છે અને કોણ અમરેલી જિલ્લાથી છે, અમને કોમેન્ટમાં જરૂર કહેજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારા જિલ્લાના લોકો પણ અમારા બ્લોગ જોઈ રહ્યા છે. તો અહીંયા કંઈક ખબર નહીં કંઈ વરસાદની વાત જ પૂછોમાં, એટલો વરસાદ આવી ગયેલો હતો ને તો બધે ગારો જ જોવા મળતો હતો. જોકે અમારા નસીબ સારા હતા કે અમે જે દિવસે ગયા તે દિવસે વરસાદ ન હતો અને ત્યાર પછી આવ્યો પણ નહીં. અમે દેશમાં ગયા બે દિવસ તો વરસાદ બંધ થઈ ગયો હતો. એટલા કિસ્મત અમારા સારા હતા, નહીં તો વરસાદના હેરાન થવાની વાત જ હતી, બીજી કાંઈ વાત નહીં. બસ અહીંયાથી જો બીજા પણ કોઈક ઉતરવાવાળા લોકો હતા એ લોકોને ઉતારી દીધા અને અહીંયાથી અમારી બસ ચાલતી થઈ ગઈ હતી અમારી સાઈડના રસ્તે અને આ રસ્તો જતો હતો અમરેલી સાઈડ.
તો બસ જો અહીંયા અમે સરદાર પટેલ દાદાની મૂર્તિને પણ પ્રણામ કર્યા અને અહીંયાથી આપણી બસ ચાલતી થઈ ગઈ હતી ચમારડી તરફ. તો હવે આપણે થોડાક જ દૂર હતા અને આ જો નાયરીના સીન લેવાનું મન થઈ ગયું, કારણ કે ગ્રીનરી એટલી મારી ફેવરિટ છે ને કે મને ગ્રીનરી જોવે એટલે મને એવું જ થાય કે ના, આ તો એક શૂટ બનવું જ જોઈએ. તો બધે જેટલી ગ્રીનરી દેખાય એ બધી ગ્રીનરીના મેં શૂટ કરી લીધા, નાના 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 બ્લોગ બનાવી લીધા છે. તો તમારામાંથી કોને કોને આવું ગ્રીન અને આ જે લીલી ચાદર તાણેલી આપણી મા ધરતી માતાનું જે સ્વરૂપ છે તે જોવું કોને કોને ગમે છે એમને જરા કોમેન્ટમાં કહેજો. મારું તો ફેવરેટમાં ફેવરેટ છે. તો હવે આપણી બસ ચાલતી ચાલતી હવે પહોંચવાની તૈયારીમાં જ હતી. અને અમારી સાઈડમાં તો પવનચક્કી એટલી બધી મુકાણી છે ને કે જ્યાં જુઓ ત્યાં નજર નાખો ને ત્યાં પવનચક્કી પવનચક્કી જ દેખાય છે. તો જો અહીંયા પણ બહુ બધી પવનચક્કી દેખાતી હતી. અને અહીંયાથી દૂરથી દર્શન થઈ રહ્યા હતા ખોડિયાર માતાજીના મંદિરના, કે જે અમારા ગામથી થોડુંક જ દૂર હતું. પપ્પાનું ગામ જે છે અમારું ચમારડી, એનાથી થોડુંક દૂર હતું. અને બસ જો હવે આપણે પહોંચી ગયા ઘરે. મમ્મીએ નાસ્તો બનાવી રાખ્યો હતો, ચા ભાખરી અને વિધુબેનનું લીંબુનું અથાણું. એને દૂધ જોઈએ તો ચા દૂધ અને ભાખરી. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you, bye bye.